પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જરૂરિયાતમંદ લોકોમાં ખજૂર ધાણીનું વિતરણ કરાયું હોળી ધુળેટીના પર્વને લઈને ગુજરાત રાજ્ય સરકારે પત્રકાર એકતા પરિષદના નેઝા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા અને દાતા શ્રી મનોજભાઈ સોની ગુજરાત પત્રકાર એકતા પરિષદ પ્રદેશ ઉપાધ્યક્ષ પાટણ અને ચાણસમા ખાતે જરૂરિયાતમંદ ભૂલકાઓને ખજૂર ધાણી હેડાના પેકેટનું તથા રંગબેરંગી વિચકારીઓનું વિતરણ કરાયું હતું ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું ખૂબ જ મહત્વ રહેલું છે ત્યારે તહેવારની સાથે કંઈક મહત્ત્વ રહેલું છે ત્યારે હોળી ધૂળેટી પર્વ પર ખજૂર ધાણી અને હાયડા અને કલરથી હોળી રમવા પિચકારીનું મહત્વ રહેલું છે ત્યારે હોળી ધૂળેટીના તહેવાર પર અમીર લોકો પોતાના ઘરે મોટા પ્રમાણમાં ખજૂર ધાણી તથા હાયડા લાવીને હોળી ધૂળેટીના પર્વ મનાવતા હોય છે

દાતા શ્રી મનોજભાઈ સોની ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પ્રદેશ ઉપાધ્યક્ષ દ્વારા પાટણ શહેર હાંસાપુર અને ચાણસમા શહેર બસ સ્ટેશન સાથે ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોની મુલાકાત લઈને તેઓને પણ ખજૂર ધાણી તેમજ હાઈડા અને પિચકારીનું વિતરણ કરીને ધામધૂમપૂર્વક હોળી ધૂળેટીનો પર્વ મનાવીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું